એટલે હો.
અને વહેલો ઓટો મારું, ચિંતા બિંતા ના કરતા હો.
એ હાર હડો, પછી આવું સાઈડમાં જરો. મોકલો હસબન્ડ ઘરમાં જે પપ્પા લઈ લે તો લડો તા ચકે હો.
મોમડા હેઠ. એ હારું ભરે હો.
ઉભો રે, ઉભો રે, સાલું કરવા દે માર ભાઈ.
એ જય માતાજી એમ બોલો. લડો તા ચકાઈ, જય માતાજી હો.
એ જય માતાજી હો.
એ જય માતાજી હો ચકાઈ.
એ જય માતાજી.
તો ભાઈ એમને તો સપના જ બસ શહેરમાં જવાના જ જોવે છે.
એટલે આ ભુરાઈ તારે આવું તો ના ચાલે આવો.
શું કરવાનું છે કે તો તમે આવજો કે વહેલા સમજાવે એમ.
વહેલો હું ઓટો મારું.
લ્યો લ્યો, પોઈન્ટ શીખવાડે એને કે એમને બોલ્યા જાય
હા, શું મૂકું તો ચકાઈ આવજો વહેલા તાર શીખ સમજાવવા તો ચકાઈ આપણે
કોઈ પોઈન્ટ યાદ કર. અને તને હું જો ચિંતા ના કરો.
ના ના ચકાઈ આપણે એક ફેરા શહેરમાં જાય ખબર છે ને, આપણે કોઈ પાણી નતું પાયું એટલે સમજો ને?
તો જેતા કરી થોડો ખાઈ.
સમજે આપણે બેન પાણી નતું પાયું જવાયેલા ચકાઈ કે ના તો ચકાઈ તમે આવજો વહેલા.
આપણે એમ કહેવાનું, કોઈક દિવસ આપણે ચોક આમ શહેરમાં બજારમાં જવાનું થાય, કોઈ આપણે ભાવે પૂછે છે, બેઠું બોલાવે છે.
ના આપણે એક એક દના કે જ્યાં ખબર શહેરમાં આપણે કોઈ પાણી પાય એટલે ચકાઈ બેન.
ના હો ભુરાઈ.
સ્ટાર્ટ.
અને ચકાઈ આપણે બે એક દના જતા શહેરમાં ખબર છે આપણે કોઈ પોણી પાય એટલે
હોય ના ભુરાઈ, તાર ચાર આપણે કોઈ પોણી પાવે કોઈ ભાવે નતું પૂછતું આપણને તો.
આમ જવાય ચકાઈ લે.
ના શહેરમાં
અલ્યા પણ મારે શું કરું ચકાઈ, છોકરો માનતો નહીં, શું કરવાનું કેજો ચકાઈ લે.
ભુરાઈ તો હું વહેલો આવું, ઓટો મારું તમારે ઘરે સમજાવું થોડો.
હા હા ચકાઈ હારું હો. તમે આવજો ને છોકરાને સમજાવજો ચકાઈ.
સમજાવું ભુરાઈ, હેડો એમ.
અલ્યા ના જવાય શહેરમાં તો ના જવાય, કોઈ પોતાનું નહીં હોતું, હાચી વાત નહીં લે.
શહેરમાં તો કોઈ પોતાનું નહીં.
અને આ છોકરા બગડી લે ચકાઈ, હાચી વાત નહીં
એ તો બગડી વળી શહેરમાં તો વળી બગડી.
તારી ચકાઈ શું કરવાનું? રિઝલ્ટ પકા રેડી આવે બોલવાનું રેડી બોલાય છે ભાઈ?
રેડી એકદમ આવે.
આવી રીતે ગપસાવાનું નહીં જોઈએ. આ પેલા આગળ આવી તો ગપસણા છે.
ઈ તો લ્યા કોઈ શૂટિંગ વાળો કરીને
હાડા તાર ભૂરે ચિંતા પછી છેલ્લે પોઈન્ટમાં શું કહેવાનું કે તાર ભૂરે ચિંતા કર્યા ઊંઘો પરા એટલે બધું વહેલું થાય.
શહેરમાં તો કોઈ શેર મેઠું ના લે, એ તો બની
અને ચકાઈ લે આપણું ગામડું લે,
કષ્ટ.
રૂડું રૂપાળું આપણું ગોમડું.
ગોમડું તો ગોમડું છે.
આટલા આ રૂપાણું આપણું ગામડું લે.
અલ્યા આ ભુરાઈ અડધી રાતના શું કરે છે? ઓય એ ભુરાઈ
અલા ચકાઈ,
શું કરો અડધી રાતના?
અલ્યા તમે શું કરો છો? કેટલે જાતા એમ કેજો?
અલ્યા ભુરાઈ હું તો ચાર ગયો હતો, પણ તમે શું કરો અડધી અડધી રાતના?
ચારમ જાતા એમ? અલ્યા ચકાઈ હું તો ચિંતામાં છું કોણ બસ પેન્ટ જશે તો ભૂરે ભૂરે તાપ જબરો કર્યો છે.
ભુરાઈ તાપ દબર
પછી શેની ચિંતા?
થોડો લગતો બેસે સારો હતો. આ બધું થોડું બેસે છે ખબર હે, બે તો હવે નહીં દેખાય ચાલશે.
જેતવા એક ધચવાણો કર્યો છે.
એટલે ગોમડે એટલે એટલો બધો હજી સિરિયસ છે, તરસ છે બરોબર, ખાલી લાવવાની વાતો કરે છે.
એવું તો હું મરી ગયો છું.
હા,
એટલે આ તો ચાલુ કરી દે એમ કીધું. બોર્ડર જાય હાથ લે જાય.
વિચાર પેલી બાજુ હજી આબા શેઠેથી બોક્સમાં આવશે તો તું આ તું જો એટલે પકા એ આમ થોડો છેટો છે ને, પેલે શેઠ પેલી બાજુ શેઠ
સારું.
પેલા આખો લેવો પડશે, અમે આમ આપતો હોય ને એ લેવો પડશે.
છે. હવે શેઠ ના ના હજી ખાસ થોડો ચોખ્ખો ચોખ્ખો દેખાવો છે, પણ ચોખ્ખો ચાલે છે ખબર છે. જો આઈ અને આઈ અને હું બેઠો હવે ઓન શીખવાડું, ઓન હું બધું શીખવાડું કમ્પ્લીટ.
તું તો જ બેઠો હોય એ તો હું મારી રીતે લઈ રહ્યું કમ્પ્લીટ.
આટલે ચાર આબાન પેલા બીજા પકા કેટલા હું આવું છે તને
હા, એટલે આસો આસો દેખાય છે.
આટલા આસો દેખું ને આબાનું આબાનું આમ આય જવાનું,
હા, આટલે સોકો કર્યું
હે આમ આવવાનું અને એવું આમ આવવાનું એટલે પકા તાર લાગતું આવવાનું ઓમ લાગતું બસ બસ લાગતું છે કટ લે આમ. અલ્યા આ ભૂરે અડધી રાતના શું કરી રહ્યા છે? લાવજો મને દાવા દેજો, પકા લેજો બધું.
સારું.
અહીંયા આપણા મલકમાં માયાળું મોનવી, માયા મેલીને મત જાજો મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
અલ્યા ભુરાઈ ચમ ટેન્શન?
એ
એમ જો હવે સતત જવાબ રહ્યો પછી શૂટિંગ કી બાજુ ક્લિયર તો ઓમથી ઓમથી આવશે.
હા, એ બાદ સારું લાગે.
તું નોકરી નું કે તાર હું એમ કહું કે બહાર તો ના મેળવે.
હા સાચી વાત, ગોમડું તો ગોમડું છે.
ના પેલું તો કેમ ટેન્શનમાં છો ભૂરે? છોકરાને હગું નહીં થતું શું?
ઉપર બી આવું છે, ઉપર બી આવું છે.
હા ચાલે
તાપતા હોય. હા.
તો બાબુ સિસ્ટમ શીખવાડ ભાઈ કોને હંમેશા સીધો જ રાખજો, ઓમ દોઢો કે ઓમ ના કરતો. જય માતાજી મિત્રો, અમે વિડીયોનું શૂટિંગ ચાલુ છે અને અમારા આમ તો દાદીમાં થાય છે, પણ એમને ખબર નથી કે અમે છીએ એટલે અમારી લાજ કાઢે છે, લાજ મર્યાદા પ્રમાણે આ જોવે છે ઓળખ્યા ના, એટલે એમને એવું છે કે આ ઘંટિયા ચોથી આવ્યા. અને વિડીયોનું શૂટિંગ ચાલુ છે. અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બે શબ્દો ચકુબા કહે છે.
જય માતાજી મિત્રો, અમે ચેડા ચેડા છે તો ડોશીમાં આવ્યો પણ લાઈસો કાઢે છે.
અને બધા મારા ભાઈબંધો છે. જો આ સીન જોઈને અમારા ચકુબા બહુ ખુશ થઈ ગયા છે. જો અમારા ચકુબા ચા બનાવે છે, હવે ચેવો બનાવે છે ખબર નહીં, પણ ચા બનાવે છે. ચા ચેવો બનશે ચકુબા?
મસ્ત એક નંબર. તમારે પીવો હોય તો આવતા રહેજો.
કોઈ દિવસ એક નંબર બન્યો તો નહીં, પણ આ જોવો છે કે ચેવો એક નંબર બને છે. પણ તમને ચકુબાનો ચા પીવો હોય તો કોમેન્ટ કરજો.